ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે દશનામ ગોસ્વામી સાધુ સમાજે સોમનાથ મંદિર ટ્રસ્ટ વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે વેરાવળ ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ નોંધાવ્યો છે. સમાજના પ્રમુખ ગોમતીપુરી ગોસ્વામીએ જણાવ્યું કે 22 માર્ચના રોજ ટ્રસ્ટ દ્વારા ઘરોનું ડેમોલિશન કરવામાં આવ્યું હતું. સમાજે શાંતિપૂર્ણ રીતે જમીન ટ્રસ્ટને સોંપી દીધી હતી, છતાં 9 જુલાઈની મધરાતે ટ્રસ્ટે પોલીસ બંદોબસ્ત સાથે 200 વર્ષથી વધુ જૂની સાધુઓની સમાધિઓ તોડી પાડી હતી. ટ્રસ્ટના મેનેજર અને કોર્ટના અધિકારીઓ સમક્ષ ડેમોલિશન પહેલા રુદ્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના માટે પરવાનગીની માંગ પણ ઉઠાવવામાં આવી હતી. જોકે ટ્રસ્ટ તરફથી સહકાર આપવાનું વચન મળ્યું હોવા છતાં આજ દિન સુધી કોઈ ધાર્મિક વ્યવસ્થા કરવામાં આવી નથી. આક્ષેપ એ છે કે વિસ્થાપિત પરિવારોની પુનર્વસવાટની કોઈ અસરકારક યોજના થઈ રહી નથી. સાથે જ સમાજે રુદ્રેશ્વર મહાદેવની પૂજા માટે તાત્કાલિક પરવાનગી આપવા, સમાધિ સ્થળોને પુનઃસ્થાપિત કરવાની તેમજ સમગ્ર ઘટનાની ઊંચી કક્ષાએ નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગણી રજૂ કરી છે. કલેક્ટર મારફતે સમગ્ર મુદ્દે યોગ્ય અને કાયમી નિકાલ લાવવા દશનામ ગોસ્વામી સમાજે અપીલ કરી છે. સમગ્ર મામલે સોમનાથ ટ્રસ્ટ તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન પ્રાપ્ત થયું નથી.
વડવાઓની સમાધિ ખોદી અને કાઢી નાખવામાં આવેલ છે, એની સામે અમારો વિરોધ છે.
કોના દ્વારા કૃત્ય થયું?
આ કૃત્ય જે તે સ્થાનિક ટ્રસ્ટ દ્વારા, સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલું છે એવું અમને જાણવા મળેલ છે.
તમે જ્યારે તોડતા હતા કે કાઢ્યા હતા ત્યારે તમારે કંઈ વાત નહોતી થઈ?
ત્યારે કંઈક અમને જાણ નહોતી, અગાઉ અમને કોઈ
એટલે તમે અજાણ છો, આમ પરફેક્ટ કોણે કર્યું એવું તમને ખબર નથી? બરાબર
રાત્રે કરવામાં આવ્યું છે આ કૃત્ય.
બરાબર. શું માંગણી છે તમારી?
અમારું આજે સમાધિ સ્થાન જે ખોદી નાખવામાં આવેલ, તોડી પાડવામાં આવેલું છે, એ સમાધિ સ્થાન પુનઃ સ્થાપિત થાય ત્યાં એ જ જગ્યાએ, એવું અમારું માનવું છે.
બરાબર.
કારણ કે અમારો જે સમાજ છે એમાં દશનામ ગોસ્વામી સમાજ છે, અમારા વડવાઓની અમારી સમાધિનું પૂજન થાય છે, રેગ્યુલર પૂજન કરવામાં આવે છે. ત્યાં જે રુદ્રેશ્વર મંદિર છે ત્યાં અમારા પરિવારો રહેતા હતા, એને પણ ડિમોલેશનમાં એના મકાનનું તોડી પાડી, દુકાનો તોડી પાડી ત્યાંથી હાંકી કાઢવામાં આવેલ છે. આજે રુદ્રેશ્વર ભગવાનનું જે મંદિર છે એ રુદ્રેશ્વર ભગવાનની પૂજા પણ નિયમિત થતી નથી.
કેટલા ટાઈમથી?
છેલ્લા 3 મહિનાથી રુદ્રેશ્વર ભગવાનની પૂજા થતી નથી. અમે દશનામ ગોસ્વામી સમાજ છે, અમારો અધિકાર છે શિવ પૂજા કરવી એ, અને પ્રથમ જલ અમે જ ચડાવી શકીએ છીએ શિવને.
કોણ અટકાવે તમને?
અમને ત્યાંનો સ્થાનિક જે ટ્રસ્ટ છે ત્યાંથી ફરતી બાઉન્ડ્રી મારી દેવામાં આવી છે ને સિક્યુરિટીવાળા અમને ત્યાં જવા દેવામાં માગતા નથી.
કોણ ટ્રસ્ટનું નામ છે? સોમનાથ ટ્રસ્ટ છે.
હે?
દ્વારા અમને અટકાવવામાં આવે છે અને અમને ત્યાં જવા દેવામાં આવતા નથી.
હા,
ત્યાં સિક્યુરિટી મૂકવામાં આવી છે, જેથી ત્યાં કોઈને પ્રવેશ આપવામાં
સ્વામી અતિથિ ભવન જય સોમનાથ ચેરિટેબલ ટ્રસ્ટના ગુજરાતના ઉપપ્રમુખ છું અને જ્ઞાતિ અગ્રણી છું.
ઓછી કરાવી લેજો.
આજે કઈ જગ્યાએ શું આવેદનમાં ઉલ્લેખ ને શું રજૂઆત કરવા આવ્યા?
થોડા દિવસો પહેલાં રુદ્રેશ્વર જે ત્રિવેણી સામે આવેલું છે ત્યાં દશનામ સમાજના 100થી 150 ઘર રહેતા હતા, એનું ડેમોલેશન કરવામાં આવ્યું છે અને 2-4 દિવસ પહેલાં રાતના 2:30 વાગે સમાધિ સ્થાનનું પણ ડેમોલેશન કરવામાં આવ્યું છે કે
કોના દ્વારા? સોમનાથ ટ્રસ્ટ.
જે અમારા વર્ષોથી એમ કે આઝાદી પહેલાં, એટલે એમ માનો કે 200 વર્ષથી પણ ત્યાં સમાધિ સ્થાનો હતા, એ સમાધિ સ્થાનો પર પાડી નાખવામાં આવ્યા છે. તો સમાજની માગણી એ છે કલેક્ટર સાહેબને આવેદનમાં કે અમને આના માટે ન્યાય મળે અને પુનઃસ્થાપિત થાય એવી અમારી નમ્ર વિનંતી.
કે
બાપુ, કોના દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે આખું?
અત્યારે કહેવામાં
હું ગૌતમપુરી જયંતિપુરી ગોસ્વામી, પ્રમુખ શ્રી દશનામ ગોસ્વામી સમાજ સોમનાથ. આજે અમે સમાજના બધા આગેવાનો ભાલકા, ભીડિયા, વેરાવળ બધા એક થઈ અને આજે આવેદનપત્ર અમને આપ્યું છે સોમનાથ ટ્રસ્ટની વિરુદ્ધમાં. સોમનાથ ટ્રસ્ટે જે અમારી 200 વર્ષ પહેલાંની જે સમાધિઓ હતી એનું ડેમોન્સ્ટ્રેશન રાતે 1:30 વાગે રસ્તાઓ બંધ કરી, બધી રસ્તાઓ બંધ કરી રાતે 1:30 વાગે એ લોકોએ ડેમોન્સ્ટ્રેશન કરી, કોઈને જવા નથી દીધા, કોઈને કંઈ કરવા નથી દીધું. એટલે કોઈ પણ જાણની જાણ કર્યા વગર આ લોકોએ ડેમોન્સ્ટ્રેશન કરી સોમનાથ ટ્રસ્ટે. પછી રુદ્રેશ્વર મહાદેવ જે મંદિર છે તે આજ સુધી અમારે બધા પૂજારીઓ પૂજારી કરતા હતા. આજે એ 3 મહિનાથી બસ અપૂજ છે, એ નજરબંધ કેદ રાખ્યા છે અને બધા અપૂજ છે. રુદ્રેશ્વર મહાદેવની પૂજા આજ 3 મહિનાથી એમને એમ છે. જે અમારા દશનામ ગોસ્વામી સમાજનો અલોલ છે કે ભાઈ પહેલાં જ્યાં સુધી અમે દશનામ ગોસ્વામી સમાજ પખાલ ન કરીએ ત્યાં સુધી બ્રાહ્મણે એની પૂજા વિધિ કરી શકતો નથી.
તમારી માગણી શું છે?
શાસ્ત્રમાં અમારી માગણી એવી છે, જે અમારું સમાધિ સ્થાન તોડ્યું એ પાછું એવું ને એવું અમને પાછું આપે, અથવા એની ઉપર પાછો ઓટો બનાવીને અમને એ સ્થાન પાછું અમને આપે જગ્યા, બરાબર.
અચ્છા.
એ સમાધિ સ્થાન આપણું 200 વર્ષ જૂનું હતું રુદ્રેશ્વરમાં. એ સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગેરકાયદેસર રીતે તોડી નાખવામાં આવ્યું છે.
રાત્રે 2:30 વાગે.
એટલે આપણા સમાજની એક પરંપરા છે અને આપણે વર્ષોથી આદિ અનાદિકાળથી આપણે હાલ્યા આવીએ છીએ કે આપણે સમાધિ હોય છે, તો એ સમાધિ તોડે છે એના માટે થઈને આ વિરોધ દર્શાવીએ છીએ આપણે અને આપણી માગણી કરીએ છીએ.
તાળા મારી દીધા એ મંદિરમાં.
રુદ્રેશ્વર મંદિરની અંદર તાળા પણ મારી દેવામાં આવ્યા છે ભાઈ.
જય સોમનાથ, જય દશનામ. હાલ રુદ્રેશ્વર મંદિરે ડેમોલેશન કરી અને મકાનો તો પાડવામાં આવ્યા હતા, પણ થોડા દિવસ પહેલા રાત્રિના 2:30 વાગે સમાધિ સ્થાનનો પણ નષ્ટ કરવામાં આવ્યા છે.
કે જે સમાધિ સ્થાનો ચેતન સમાધિ કહેવાય અને એમાંથી ઘણા એવા સંતો મહંતો હોય કે જેને ઉર્જા મળતી હોય સંતોની, આવી સમાધિ સ્થાન નષ્ટ કરવામાં આવ્યું છે. તો કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે આ સમાધિ સ્થાન પુનઃ સ્થાપિત કરવા માટે સંપૂર્ણ અમને સાથ સહકાર મળે અને અમારા સમાજને ન્યાય મળે. અને દશનામ સમાજને પણ આપણે કહેવાનું કે ક્યારેય પણ આવું ક્યાંક પણ સાંભળવા મળે ત્યારે આમંત્રણ કે નિમંત્રણની વાત જોયા વિના રાતના 2:30 વાગ્યા હોય કે રાતના 4 વાગ્યા હોય, દરેક સમાજે પંચિયા નાખીને પહોંચી જવું અને એને બચાવવા માટે પ્રયત્નો કરવા એવી દરેકને નમ્ર વિનંતી.
કોના દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે?
અત્યારે હાલમાં તો એમ કહેવાય છે કે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ડેમોલેશન કરવામાં આવ્યું છે એવી વાત સંભળાય.
ઓકે, કેટલા વર્ષો જૂની સમાધિ હતી?
આઝાદી પહેલાંના ત્યાં લોકો.